અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી બોલિવૂડના ફેવરેટ કપલમાંથી એક છે. ફેન્સ અનુષ્કા શર્મા અને વિરાટ કોહલીની અંડરસ્ટેન્ડિંગ અને એકબીજા સાથે મસ્તી કરવાનો અંદાજ ખૂબ જ પસંદ આવે છે. થોડા દિવસ પહેલા વિરાટ કોહલીએ તેમના દીકરાના જન્મના ગુડ news સોશિયલ મીડિયા પર શેર કર્યા હતા. સોશિયલ મીડિયા પર વામિકાની બર્થડે ગિફ્ટની ઝલક સામે આવી તો 11 જાન્યુઆરીના રોજ વામિકાનો જન્મદિવસ હતો અને તેના બર્થડે પર તેને ઇન્દ્રધનુષની થીમની ગિફ્ટ મળી હતી. વામિકાની બર્થડે ગિફ્ટનું સામે આવ્યું છે તે ખૂબ જ સુંદર છે. અનુષ્કા શર્માની દીકરીને પિંક કલરની ઘણી બધી ગિફ્ટ મળી હતી. ક્લાઉડ કટઆઉટનું એક બોક્સ મળ્યું હતું કે જેમાં અલગ અલગ વસ્તુઓ હતી, જેમાં વામિકાના નામની પેઇન્ટિંગ હતી. ઉપરાંત આ ગિફ્ટ બોક્સમાં એક કાર્ડ હતું કે જેમાં વામિકા માટે એક સરસ બર્થડે મેસેજ લખ્યો હતો. કાર્ડને સ્ટાર્સ અને પેઇન્ટિંગથી ડેકોરેટ કરવામાં આવ્યું હતું, જેમાં હેપી બર્થડે વામિકા લખ્યું હતું અને આ બર્થડે ગિફ્ટ બોક્સમાં એક સરસ પિંક કલરની ક્યુટ બેગ છે કે બેગમાં એક રોબોટ હતો કે જેમાં વામિકાનું નામ લખ્યું હતું અને નોટપેડ, કલર બોક્સ અને ડીઆઈવાય વસ્તુઓ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.